Jamnagarમાં મહારાણા પ્રતાપની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ધારાસભ્ય રીવાબા જાડેજા અને દિવ્યેશ અકબરીએ મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ તકે શહેર ભાજપ પ્રમુખ બીનાબેન કોઠારી, મેયર વિનોદ ખીમસુરિયા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશ કગથરા, ડેપ્યુટી મેયર કૃષ્ણા સોઢા તેમજ કોર્પોરેટરો સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
ક્ષત્રિય સમાજની સાથે સાથે સમગ્ર ભારત વર્ષનું ગૌરવ અને જેમના ઇતિહાસમાંથી યુવા પેઢી ક્યાંક પ્રેરિત થઈ શકે એવા વીર શિરોમણી મહારાણા પ્રતાપજીની આજે 485મી જન્મ જયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના સર્વે ચૂંટાયેલા જનપ્રતિનિધિ દ્વારા, પદાધિકારી દ્વારા અને સાથી ધારાસભ્યની સાથે આજે ક્રિકેટ બંગલોની સામે જે એમનું ભવ્ય જે પૂતળું છે એમાં શ્રદ્ધાંજલિ અને એમને પુષ્પાંજલિ કરી, હાર તોરા કરી અને આજે શ્રદ્ધાંજલિ પાઠવવાનો અવસર મળ્યો. આ દિવસ જે છે એ એમની જન્મજયંતિ તિથિ પ્રમાણેની આજે જ્યારે જન્મજયંતિ હોય ત્યારે હું મારા માધ્યમથી, સમગ્ર ચૂંટાયેલા જનપ્રતિનિધિના માધ્યમથી નગરજનોને તેમજ ભારત વર્ષની દરેક જનતાને ખૂબ હૃદયપૂર્વકની શુભકામના આપું છું. આ વ્યક્તિ, આ જે એક મહાન વ્યક્તિત્વ છે, એમના જીવનમાંથી સૌ યુવા પેઢીએ આપણે પ્રેરિત થઈ અને આવનારા સમયમાં શૂરવીરતા, શૌર્ય, પરાક્રમી અને ન્યાય માટે થઈ અને પોતાના સમાજ માટે, દેશ માટે થઈ અને કેવું મક્કમતાથી ઊભું રહી શકાય એમનું જીવન ચરિત્ર આખું દર્શાવે છે. તેમાંથી પ્રેરિત થઈ અને આવનારા સમયમાં આપણે એમના સદગુણોનો ક્યાંક જીવનમાં ચરિતાર્થ કરીએ, એમને ઉતારવાનો પ્રયત્ન કરીએ તે જ અભ્યર્થના છે. પુનઃ આપ સૌ નગરજનોને મારા માધ્યમથી આજના દિવસની, એટલે કે મહારાણા પ્રતાપજીની જન્મજયંતિ નિમિત્તે ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું.